ફોફલિયાવાડામાં ગેસ બાટલામાં આગ રૂપિયા એસી હજારનું નુકસાન પાટણ શહેરના ફોફલિયાવાડામાં ગેસના બાટલામાંથી અચાનક આગ લાગતા ઘટના બની રસોઈ બનાવતી મહિલા જ્યારે ઘરમાં કામ કરી રહી હતી ત્યારે ગેસના બાટલામાંથી અચાનક આગ લાગતા અફરાતફરી મશી આગની ઘટનામાં રસોડામાં ટીવી ફ્રીજ અને લાકડાનું ફર્નિચર બળીને ખાખ થયું જોકે ઘટનામાં સમયસૂચકતા દર્શાવી રમીલાબેન ઘરની બહાર દોડી ગયા અને બૂમાબૂમ કરતા આસપાસના રહીશો દોડી આવ્યા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી સાંકડા રસ્તાને કારણે ફાયર ફાઇટર થડે પહોંચી શક્યું નહીં પરંતુ સ્થાનિકોની તત્પરતા અને કોર્પોરેટર ભાટિયાની સક્રિયતાથી મોટી દુર્ઘટના ટળી અંદાજે પરિવાને રૂપિયા સત્તરથી એસી હજારનું નુકસાન થયું પાટણના ફોફલિયા વિસ્તારમાં ભવિષ્યમાં આવી ઘટનાઓ ટળે તે માટે સુરક્ષા દ્રષ્ટિએ સ્થાનિક તંત્રે પગલાં ભરવા જરૂરી બન્યા છે પાટણ શહેર મારા વોર્ડ નંબર આઠમાં આવેલ પોફળિયાળો વખત કિશોરજીની શ્રેણીમાં આજે સવારે એક પ્રજાપતિ સમાજના ઘરમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી ત્યાં સ્થાનિક લોકોનો ફોન આવતા હું ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ત્યાં સ્થાનિક રહીશોની મદદથી અમે આગ ઓલા કામગીરી ચાલુ કરી હતી આગ એટલી ભયંકર હતી કે આ ઘરની અંદર ફ્રિજ ટીવી અન્ય રસોઈની સાધન સામગ્રી ઘણું બધું બળીને રાગ થઈ ગયું હતું ત્યાં જતાં ખબર પડી કે બેન જ્યારે રસોઈ રસોઈકરણ ચાલુ કરતા હતા એટલે ગેસના બાટલાના કારણે આગ લાગેલ હતી મારા આપણા માધ્યમથી પ્રશાસનને વિનંતી છે કે આ બેન ગરીબ હોય યોગ્ય સરકારી સહાય આપશો એવી આપણે વિનંતી કરું છું બીજું નગરપાલિકામાં ટેલિફોન જાણ કરનાર નગરપાલિકાના જે બી અધિકારી તાત્કાલિક ઘટના સ્થળે આવી ગયા હતા પરંતુ આ વિસ્તાર ખૂબ ગીચ સાંકડો અને બજારવાળો વિસ્તાર હોય નગરપાલિકાની કોઈપણ સાધન સામગ્રીનો ઉપયોગ થઈ શક્યો ન હતું પણ નગરપાલિકાના કર્મચારીઓ અને આ વિસ્તારના સ્થાનિક સેવાભાવી ભાઈઓ બહેનો દ્વારા જાતે પાણી ડોલોનો છંટકાવ કરીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો અને નુકસાન બહેન ઘણું થયેલ 去。